નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે રાજ્ય સહિત દેશભરમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમો યોજાયા. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પોરબંદરમાં મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરી સ્વચ્છતાનો સંદેશ આપ્યો. પ્રધાનમંત્રી narendra modi એ નવસારી અને છોટાઉદેપુર માટે વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપી. આવતીકાલથી શારદીય નવરાત્રીનો પ્રારંભ. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસને ખુલ્લો મૂકશે. અને ઉઝબેકિસ્તાનના તાસ્કંદમાં યોજાયેલી બોક્સિંગ ચેમ્પિયનશીપમાં વડોદરાના ચાર ખેલાડીઓએ રજત અને કાંસ્ય ચંદ્રક જીતીને રાજ્યને ગૌરવ અપાવ્યું. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાત્મા ગાંધીની જન્મજયંતિ પ્રસંગે પોરબંદરના કીર્તિ મંદિર ખાતે મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું કે મહાત્મા ગાંધીના અંત્યોદયથી સર્વોદયના વિચારોને પ્રધાનમંત્રી narendra modi એ આત્મસાત કરીને બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતના સંકલ્પ સાથે વિકાસ યાત્રાને આગળ ધપાવી છે. વધુમાં તેમણે ઉમેર્યું કે સ્વચ્છ ભારત મિશન દેશમાં ઘર ઘર પહોંચ્યું છે અને સ્વચ્છતા એ આપણો સ્વભાવ બને તે માટે પ્રેરણા બની છે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ પણ મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરતા સ્વચ્છતાના શપથ લીધા હતા. ડોક્ટર માંડવિયાએ કહ્યું કે રાજ્ય શાસન પરિવર્તન માટે અહિંસા એક માર્ગ હોઈ શકે તેવો માર્ગ મહાત્મા ગાંધીએ વિશ્વને ચીંધ્યો હતો. વધુમાં તેમણે કહ્યું કે બાપુના દર્શન અહિંસા, સ્વચ્છતા, બુનિયાદી શિક્ષણ, અર્થવ્યવસ્થા તેમજ અંત્યોદય તથા સમાજ કેવો હોવો જોઈએ તે વિચારોને અમલમાં મૂકી પ્રધાનમંત્રી narendra modi દેશને વિકસિત ભારત બનાવવા પ્રયાસ કરી રહ્યા છે. આજે એકસો પંચાવનમાં ગાંધી જયંતિ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ડોક્ટર મનસુખ માંડવિયાએ પોરબંદરના કીર્તિ મંદિર ખાતે સવારે પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ તેમણે સુદામા ચોક ખાતે શ્રમદાન કર્યું હતું અને બાદમાં બિરલા હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ ભાવનગર સ્થિત ક્રેસટ સર્કલ ખાતે મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે તેમણે શ્રમદાન કર્યું તેમજ લોકોને સ્થાનિક દુકાનોમાંથી વધુમાં વધુ ખાદીની ખરીદી કરવા અપીલ કરી હતી. કૃષિમંત્રી રાઘવજી પટેલ, સાંસદ પુરુષોત્તમ રૂપાલા, મેયર નયનાબેન પેઢડિયા સહિતના આગેવાનોએ રાજકોટના જ્યુબિલી ચોક ખાતે મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તાપીમાં રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિ સહિત વ્યારા, નિઝર બેઠકના ધારાસભ્યો સહિતના આગેવાનોની હાજરીમાં સ્વચ્છતા કાર્યક્રમ યોજાયો. શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી પ્રસંગે ભાગ લીધો હતો. આ પ્રસંગે તેમણે શ્રમદાન કર્યું હતું.
સુરેન્દ્રનગરના અમારા પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે જિલ્લામાં ગાંધી જયંતિ પ્રસંગે વિવિધ કાર્યક્રમો યોજાયા. તો કેન્દ્રશાસિત પ્રદેશ દમણ ખાતે બીચ સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. પ્રશાસક પ્રફુલ પટેલના વડપણમાં સરકારી કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓએ શ્રમદાન કર્યું હતું. પાટણમાં લોકસભાના સાંસદ ભરતસિંહ ડાભીએ મહાત્મા ગાંધીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે મહેસાણા ખાતે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષ સ્થાને સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના કાર્યક્રમો યોજાયા. દાહોદના અમારા પ્રતિનિધિ પ્રેમશંકર કડિયા જણાવે છે કે દાહોદમાં પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને સાંસદ જસવંતસિંહ ભાભોરની ઉપસ્થિતિમાં સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરાઈ. અમારા પ્રતિનિધિ ભારતી ભટ્ટ જણાવે છે કે દીવના કોર્ટ દ્વારા આજે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરતા સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. ડાંગના અમારા પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે ડાંગમાં ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો યોજાયા. મુખ્ય મથક આહવા ખાતે શાળાના વિદ્યાર્થીઓએ પ્રભાત ફેરીનું આયોજન કર્યું હતું. બાદમાં ગાંધી ઉદ્યાન ખાતે બાપુની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરી. ગાંધી જયંતિ પ્રસંગે મોરારી બાપુએ બારબેલા સ્પેનમાં રામકથામાં વ્યાસપીઠ પરથી સંદેશો આપતા જણાવ્યું કે ગાંધી જયંતિ પ્રસંગે આપણા રાષ્ટ્રમાં સ્વચ્છતાનું પ્રેરક કાર્ય થઈ રહ્યું છે. આ કાર્ય સાથે રાજનીતિ નહીં પણ રાષ્ટ્રપ્રીતિ પર ભાર મૂક્યો. પાલનપુર ખાતે સ્વચ્છતા હી સેવાની ઉજવણી અંતર્ગત શોર્ટ ફિલ્મનું નિદર્શન, એવોર્ડ વિતરણ કાર્યક્રમ, સફાઈ મિત્ર સુરક્ષા શિબિર જેવા કાર્યક્રમો યોજાયા. વન અને પર્યાવરણ મંત્રી મુળુ બેરાએ ખેડા જિલ્લામાં બીએપીએસ મંદિર, કેશવ કથા કુંજ, યોગી ફાર્મ નડિયાદ ખાતે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરી. રાજપીપળા ખાતે ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના અધ્યક્ષસ્થાને સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં તેમણે કહ્યું કે સ્વચ્છ અને હરિયાળા ગામડાઓના પ્રવાસનને વેગ આપવા, રોજગારીની નવી તકોનું સર્જન કરવા સહિત નવા રાષ્ટ્રના નિર્માણ માટે એક મહત્વનો ભાગ છે સ્વચ્છતા. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી અંતર્ગત મહાશ્રમદાન કાર્યક્રમ યોજાયો. તો ભરૂચ જિલ્લામાં સ્વચ્છતા પખવાડાના ભાગરૂપે જન શિક્ષણ સંસ્થાન દ્વારા મેગા સ્વચ્છતા ડ્રાઈવનું આયોજન કરાયું. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માના વડપણમાં સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે સ્વચ્છતા માટે માત્ર સરકારની જ નહીં પરંતુ જનતાની પણ ભાગીદારી હોવી જોઈએ.
સ્વચ્છતા એ સીધે સીધો આરોગ્ય સાથે સંકળાયેલો વિષય છે. આઉટ ઓફ પોકેટ એક્સપેન્સ એટલે કે ખિસ્સામાંથી થતો આરોગ્ય માટેનો ખર્ચ પણ પોતે પોતાના ઘરની સ્વચ્છતા, પોતાના મહેલાની સ્વચ્છતા, પોતાના ગામની સ્વચ્છતા કરે તો સ્વાભાવિક રીતે પોતાના ખિસ્સામાંથી એ આરોગ્ય માટેનો ખર્ચો પણ ઘટાડી શકાય. એના માટે સ્વચ્છ ભારત મિશન દ્વારા તમામ નગરપાલિકાઓ, ગામડાઓ સુધી એ આપણા ગામડાઓમાં કચરો ભેગો થયા પછી એને નિકાલ કરવા માટેની રિક્ષાઓ પણ આજે આપી અપાઈ રહી છે.
તો ગાંધીનગર સેક્ટર બાવીસના પંચદેવ મંદિર ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. આ પ્રસંગે તેમણે જાહેર સ્થળોને ગંદકી ન કરવા અપીલ કરી હતી.
ગુજરાતમાં સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા સ્વચ્છતાના સંદેશ જોડેના સ્વચ્છતાના આ કાર્યક્રમ પાંચસો ને ચાર સ્થળો પર કરવામાં આવ્યા છે. ખૂબ મોટા પાયે ગુજરાતભરના ગામડાઓથી લઈને શહેરોના અલગ અલગ વિસ્તારોમાં આજે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંદેશા, એમના એક આહ્વાન પર ગુજરાતના લાખો લોકો આજે દેશની સ્વચ્છતા માટે અને સ્વચ્છતાના સંદેશાને આગળ વધારવા માટે જે પ્રકારે લોકોએ આ સંકલ્પને સાકાર કરવા માટે કામગીરી કરી રહ્યા છે, હું સૌ લોકોને ખૂબ ખૂબ આભાર માનું છું.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગાંધી જયંતિ નિમિત્તે ગુજરાત વિદ્યાપીઠ પરિસરની સ્વચ્છતા માટે પ્રદૂષણ રહિત પર્યાવરણને અનુકૂળ બેટરી ઓપરેટેડ કાર્ટનું લોકાર્પણ કર્યું. તેમની સાથે પૂર્વ શિક્ષણમંત્રી તથા વિદ્યાપીઠના ટ્રસ્ટીશ્રી ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ગુજરાત વિદ્યાપીઠમાં ગાંધીપ્રિય ભજનોનો કાર્યક્રમ યોજાયો હતો અને પ્રાણજીવન વિદ્યાર્થી ભવનમાં મહાત્મા ગાંધીને વિશ્વભરમાંથી મળેલા છવ્વીસ જેટલા માનપત્રો અને પ્રશસ્તિપત્રોનું પ્રદર્શન તૈયાર કરવામાં આવ્યું હતું. રાજ્યપાલે જણાવ્યું કે માનવતા અને વિશ્વ કલ્યાણ માટે સત્ય અને અહિંસાનું પૂજ્ય બાપુનું આહવાન વિશ્વને સુખના માર્ગે લઈ જશે. વિદ્યાપીઠના અઢારસો વિદ્યાર્થીઓ એકવીસથી છવ્વીસ ઓક્ટોબર દરમિયાન અઢાર હજાર ગામોમાં પ્રાકૃતિક ખેતી મહાઅભિયાન સાથે ગાંધી ગ્રામજીવન પદયાત્રા કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છ ભારત દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી અંતર્ગત વર્ચ્યુઅલ માધ્યમથી નવસારી વિજલપોર નગરપાલિકાને ત્રણસો એકવીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપી, જેમાં અમૃત યોજના હેઠળ પાણી પુરવઠા યોજનાના એકસો સાડત્રીસ કરોડ પંચ્યાસી લાખના કાર્યો, ભૂગર્ભ ગટર યોજનાના એકસો સત્યાવીસ કરોડ ચૌદ લાખના કાર્યોના ખાતમુહૂર્ત તેમજ લગભગ સાઠ કરોડ રૂપિયાના ખર્ચે નવનિર્મિત સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના લોકાર્પણનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રીએ છોટાઉદેપુર જિલ્લાના આમસોટા ગામ માટે બત્રીસ કરોડ ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર એકલવ્ય મોડેલ નિવાસી શાળાનું વર્ચ્યુઅલી ખાતમુહૂર્ત કર્યું હતું. આદ્યશક્તિ મા અંબાની ભક્તિ શક્તિના પર્વ શારદીય નવરાત્રીનો આવતીકાલથી હર્ષોલ્લાસ સાથે પ્રારંભ થઈ રહ્યો છે. ભક્તો માતાના ગરબાને રંગાવીને ઘરે સ્થાપન કરશે તો કેટલાક લોકો ઉપવાસ, અનુષ્ઠાન, વ્રત અને તેલા કરીને માતાજીને રીઝવશે. નવયુવાનો નવે નવ દિવસ શણગાર સજીને ગરબે ઘૂમશે અને યૌવન હિલોળે ચડશે. સમગ્ર રાજ્યમાં નવરાત્રીના ગરબા માટે વિવિધ આયોજનો થયા છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આવતીકાલે અમદાવાદના જીએમડીસી મેદાન ખાતે વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનું ઉદઘાટન કરશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, પ્રવાસન મંત્રી મુળુ બેરા તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહેશે. સમારોહ દરમિયાન જય મા આદ્યશક્તિની થીમ પર મલ્ટીમીડિયા સાંસ્કૃતિક કાર્યક્રમ અને મહાઆરતી યોજાશે.
તમામ નવરાત્રીએ રાજ્યના પ્રસિદ્ધ કલાકારો, ગાયકો મહોત્સવમાં ભાગ લેશે. આ ઉપરાંત નવરાત્રી મહોત્સવમાં થીમ પેવેલિયન, હસ્તકલા બજાર, ફૂડ સ્ટોલ, બાળનગરી, વિવિધ થીમ આધારિત ગેટ વગેરે જેવા મુખ્ય આકર્ષણો પણ બનાવવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર બાવીસમાં વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં અંદાજે અગિયાર લાખથી વધુ લોકોએ, જ્યારે બે હજાર ત્રેવીસમાં બાર લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી હતી. વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં આવતા મુલાકાતીઓની સંખ્યામાં છેલ્લા બે વર્ષમાં અગિયાર ટકાનો ઉછાળો નોંધાયો છે. નવરાત્રીના છેલ્લા દિવસે એટલે કે અગિયારમી ઓક્ટોબરે રૂપાલના વરદાયિની માતાના મંદિર ખાતે નીકળનારી પરંપરાગત પલ્લીને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મંદિરના ટ્રસ્ટી.
અમે ત્રણ તારીખ સવારથી વર્ષ સ્થાપન થવાનું છે સવારે દસ વાગે, ત્યારથી શરદ પૂર્ણિમા સુધી જે કોઈ યાત્રાળુ આવે એ તો એમના માટે જે કંઈ જરૂરિયાત હોય, જેવી કે રહેવા માટેની, એના પાર્કિંગ માટે, એને મેડિકલ કોઈ જરૂરિયાત હોય, એવી બધી સુવિધા મેં કરી છે.
રાજ્યના ચાર ખેલાડીઓએ ઉઝબેકિસ્તાનના તાસ્કંદમાં ચોવીસ સપ્ટેમ્બરથી ઓગણત્રીસ સપ્ટેમ્બર દરમિયાન યોજાયેલી બોક્સિંગ વિશ્વકપમાં મહત્વની સિદ્ધિ હાંસલ કરી છે, જેમાં વડોદરાના ખેલાડીઓએ ત્રણ રજત અને ત્રણ કાંસ્ય ચંદ્રક જીત્યા છે. પાર્થરાજસિંહ જાડેજાની આ પ્રથમ આંતરરાષ્ટ્રીય મેચ હતી. તેમણે છોકરાઓની બે જુદી જુદી શ્રેણીમાં બે કાંસ્ય ચંદ્રક જીત્યા હતા, જ્યારે દિનકલ ગોરખાએ પણ તેમની પ્રથમ આંતરરાષ્ટ્રીય મેચ રમતા રજત અને કાંસ્ય ચંદ્રક, જ્યારે ઈશિતા ગાંધીએ તેમની ત્રીજી આંતરરાષ્ટ્રીય મેચમાં સિનિયર ફિમેલની બે જુદી જુદી શ્રેણીમાં બે રજત ચંદ્રક જીત્યા છે. રાજ્યભરમાં શ્રદ્ધાળુઓએ આજે ભાદરવી અમાસ એટલે કે સર્વપિતૃ અમાસે પિતૃઓને તર્પણ કર્યું. પિતૃઓને શ્રાદ્ધ કરીને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય તે માટે આજના દિવસનું મહત્વ અનેરું હોય છે. વિવિધ જિલ્લાઓમાં ભાઈઓ અને બહેનો મંદિરે દર્શન કરતા, પીપળે પાણી રેડતા, બ્રહ્મભોજન કરાવતા તથા યથાશક્તિ દાન પુણ્ય કરતા નજરે જોવા મળ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના દેદાદરા ગામમાં ભાદરવી અમાસના દિવસે લોકમેળો યોજાયો અને શ્રદ્ધાળુઓએ ગંગવાકુંડમાં સ્નાન કર્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે રાજ્ય સહિત દેશભરમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમો યોજાયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવસારી અને છોટાઉદેપુર માટે વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપી. આવતીકાલથી શારદીય નવરાત્રીનો પ્રારંભ. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસને ખુલ્લું મૂકશે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.